નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 21/9/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂની સાપરી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે પાચુભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આ શેરડીનો પાક છે અને આ શેરડીના પાકની અંદર આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે પાચુભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
પાંચુભાઈ જીવાભાઈ ભુવા, ગામ જૂની સાપરી, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9725414546.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. પાચુભાઈ, આપણે કેટલા વીઘામાં શેરડીનું વાવેતર છે આપણે?
3 વીઘામાં.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે?
555.
ખેડૂત મિત્રો, 555 જે છે વેરાયટી છે. હવે અંદાજિત આ કેટલા દિવસની થવા આવી આપણે?
અંદાજિત 120 દિવસ.
ખેડૂત મિત્રો, 120 દિવસની જે છે આ શેરડી જે છે થવા આવી છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
માં ઓર્ગેનિક ખાતર, સેન્દ્રિય ખાતર ને એવું નાખ્યું હતું પાયામાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાચુભાઈ છે એ ઓર્ગેનિક ખેતીમાં વધારે રસ ધરાવે છે, એટલે જે છે એમણે જે છે ઓર્ગેનિક ખાતરોનો જ ઉપયોગ કરેલો છે. હવે બીજું ખાસ કે પાચુભાઈ, તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
એમાં શ્રીકાર પાણી સાથે પાયું હતું આજથી 10 દિવસ પહેલાં, પણ એનું બહુ જબરજસ્ત રિઝલ્ટ છે.
હા, બરાબર છે. બરાબર. વીઘા દીઠ કેટલું આપણે પાયું આપણે?
500 ml.
બરાબર છે, એટલે 1.5 લીટર પાયું હતું આપણે.
હા, 1.5 લીટર પાયું હતું.
બરાબર છે. હવે તો આજે 10 દિવસના ગાળામાં આપણને હવે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
એનું રિઝલ્ટ જોરદાર છે, મસ્ત વ્હાઇટમાં, જાડાઈમાં, ફૂટમાં બધે
હા, બરાબર. ફૂટ કેવી પડી છે આપણે?
બહુ મસ્ત ફૂટ છે, તમે જોઈ શકો છો.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો કે ફૂટ તો જબરજસ્ત છે થઈ છે, ખાસ છે, હાઇટ પણ સારી છે, વૃદ્ધિ વિકાસ તો સારામાં સારો થયો છે. બીજી જગ્યાએ <coughs> કોઈ જગ્યાએ આપણે સુકારો હોય એવી કોઈ સમસ્યા દેખાય આમાં?
ના સાહેબ, કોઈ જગ્યાએ નથી.
બરાબર છે. ખેડૂત મિત્રો, સુકારાનું જે છે કોઈ જગ્યાએ આપણે છે, આપણે ખ્યાલ છે કે શેરડીનો દુશ્મન હોય તો સુકારો છે, પણ જે છે ટ્રીટમેન્ટ સારી આપી, સારા ખાતરોનો ઉપયોગ કર્યો એટલે કોઈ જગ્યાએ જે છે આપણે સુકારાની સમસ્યા દેખાતી નથી. <coughs> તેમ છતાંય જો ખેડૂત મિત્રો આપની શેરડીમાં જો સુકારો હોય તો આ મારી ભલામણ છે શ્રીકાર દવા વીઘે 500 પાવાનો. સાથે જે છે ટ્રોપિકલ એગ્રોનું એક જે સ્ટેમલી કરીને જે ખાતર આવશે એ તમે એનો ઉપયોગ કરશો એટલે તમારે જે છે સુકારામાં જે છે તમારે નિયંત્રણ સારું એવું મેળવી શકશો. બાકી વૃદ્ધિ વિકાસને ફૂટમાં સારું છે ને આપણે?
એકદમ સારું સાહેબ, જોરદાર રિઝલ્ટ છે એનું,
<coughs> આજુબાજુના ખેડૂત મિત્રો કરતાં આપણી શેરડી કેવી છે આપણે?
સારામાં સારી છે.
બીજું ખાસ કે આ શેરડી છે કેટલા મહિનાનો પાક ગણાય આપણે?
6 મહિનાનું.
ખેડૂત મિત્રો, 6 મહિનાનો જે છે પાક ગણાય. હવે તમારે આનું જે લણણી કરવી હોય કઈ રીતે આનું વેચાણ કરો છો આપણે?
એનું તો સાહેબ ખેતરે બેઠા જ વેચાણ થઈ જાય. જે દલાલ મારફત કે વેપારી મારફત ખેતરે લેવા આવે, રાખી જાય, પછી એના જ મજૂર આવે, એ કાપી જાય ને આપણે કાંટે વજન ખાલી લેવાનું.
હા, બરાબર. હા હા, બરાબર છે. ખેડૂત મિત્રો, શેરડીની ખેતી જે છે અમારા તળાજા પંથકમાં છે ખૂબ મોટા પાયામાં છે ખેડૂત મિત્રો કરી રહ્યા છે. પણ આપ શ્રીકાર દવાનું રિઝલ્ટ જોશો ખેડૂત મિત્રો કે પહેલી જ નજરે જે છે આપણે શેરડી ગમી જાય એવી એક જે તૈયાર થઈ છે. હાઇટ પણ સારી છે, ફૂટ પણ એટલી છે, ગ્રીનરી સાથે સારામાં સારી છે, સાથે વૃદ્ધિ વિકાસ તો જબરજસ્ત છે. આપણે એમાં કોઈ ખામી નહીં એવી જશે આખી શેરડી તૈયાર થઈ હશે. આનાથી જ આપણે સાંઠા કેવા બન્યા છે આપણે?
જાડાઈ વધી છે આનાથી, ક્વોલિટી સારી થઈ છે એમ, વજન સારું આવશે એમ.
બરાબર છે, એટલે ક્વોલિટી સારી થાય, આપણે વજન ને એવું આવે એમ. બરાબર છે, 100% આ જ છે ખેડૂત મિત્રો આપણી દવાનો પ્લસ પોઈન્ટ કે જો આવું બધું શેરડીમાં આપણે થશે તો ઉત્પાદન સારું મેળવી શકશો અને આર્થિક વળતર પણ આપણે જે છે સારું મેળવી શકશો. તો તમને પાંચો ભાઈ શ્રીકાર દવાની માહિતી કઈ રીતે મળી હતી તમને?
જે મારા પાડોશી છે એ ભાઈએ મને, ભરતભાઈ, એ ભરતભાઈએ ભલામણ કરી હતી કે આ દવા તું એક વખત કે શેરડીમાં વાપર એમ, પિયતમાં પાવા માટે.
આપણે ભરતભાઈ. હા, બરાબર છે. હા, અને બીજું ખાસ કે આની કિંમત કેટલી છે આપણે?
એની કિંમત 450 રૂપિયા લીટરના.
ખેડૂત મિત્રો, ખૂબ સસ્તા ભાવની જે છે દવા છે, માત્ર 450 રૂપિયાનું જે છે લીટર આવે છે, એટલે એવી કોઈ નજીવી કિંમત છે. કોઈ ખાસ ખેડૂત મિત્રો એની કિંમત એટલી બધી નથી, પણ આવી સસ્તી ને સારી ખેડૂત મિત્રોને રિઝલ્ટવાળી જે છે આ શ્રીકાર દવા છે. ખેડૂત મિત્રો, માર્કેટમાં એની ખૂબ ડિમાન્ડ છે. ઓરિજિનલ જે આપણે આવે છે એ એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું આવે છે, એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. ખેડૂત મિત્રો, શ્રીકાર દવા જે છે ફક્ત આપણે SITARAM FARMING channel દ્વારા જ આપણે એનો ઓરિજિનલ દવાનો આપણે જે છે પ્રચાર કરી રહ્યા છે, કારણ કે આજે માર્કેટમાં છે એની ડિમાન્ડ હોય એટલે ડુપ્લિકેટ મળી રહ્યું છે. તો સીતારામ ફાર્મિંગનું જે છે એ ઓરિજિનલ આવે છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે શ્રીકાર બાબતે તમારી શું ભલામણ છે, કેવી દવા આવે?
આ દવા સસ્તી અને સારી છે, આનું રિઝલ્ટ બધાય પાકમાં સારું છે. શેરડી, ડુંગળી, કપાસ, મગફળી બધાયમાં વાપરી શકો.
હા, બધા. તમે કેટલા લીટર લાવેલા છો આપણે?
મેં સાહેબ 5 લીટર લાવેલું છે, એમાંથી 4 લીટર તો વાપરી નાખ્યું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, 5 લીટર જે છે લાવેલા છે અને દરેક પાકમાં જે છે સારામાં સારું પરિણામ મેળવેલું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.